મારું નામ છે કરશનભાઈ હરિભાઈ મણવર, રાપર તાલુકા કિસાન કોંગ્રેસ પ્રમુખ. અમારી રજૂઆત એવી છે કે છેલ્લા મહિના બે મહિનાથી, આમ તો 2-3 વર્ષથી આ પ્રશ્ન છે કે ખાતરની લાંબી લાંબી લાઈનો લાગવી પડે, ખેડૂતોને વાડીએ કામ કરવો, ભાઈઓને લઈ અને ખેડૂતોને બજાર સમિતિમાં જવું પડે, સંઘમાં લાઈનો લગાડવી પડે, એમાં જો બીજો કોઈ વચ્ચે લાઈનમાં રહી જાય તો ખેડૂતને ખાતર ન મળે. એટલે આવી સરકારની જે બૂટ નીતિ છે, સરકારની નબળી નીતિઓ છે, સરકાર એની નીતિઓને સુધારે, નકો આવતી ચૂંટણીમાં સરકારને બહુ તકલીફ પડશે. ખેડૂતોને માથે સરકાર ધ્યાન આપે એવી સરકાર પાસે મારી રજૂઆત છે. અને જે નેનો યુરિયા વારંવાર વિધાનસભામાં પ્રશ્ન પૂછાતા હોય, આપણા ધારાસભ્ય સાંગા સાહેબે પૂછ્યો હતો, અગાઉ પણ હેમંતભાઈએ પૂછ્યો હતો, છતાંય એના મંત્રીઓ કહેતા હોય કે હેમંતભાઈ કે કોઈને ખાતર હવે નેનો નહીં આપવામાં આવે, છતાંય નેનો યુરિયાની બાટલીઓ જલાવે છે. અને અત્યારે યુરિયા ડીએપી ખાતરની જરૂર છે, છતાંય કોઈને ખાતર મળતો નથી. લાંબી લાંબી લાઈનો આજની તારીખમાં રાપરમાં લાગ્યું છે. એટલે વારંવાર રજૂઆત કરવા છતાંય આ સરકારની કોઈ આંખ ઉઘડતી નથી અને એની નીંદર નથી ઉડતી.